એક દસકાથી ગીર જંગલ વિસ્તારમાં ઇકો ઝોનનો નિર્ણય ખેડૂતો માટે ખૂબ જ મુશ્કેલ માનવામાં આવી રહ્યો છે જેને લઈ જેની અમલવારીને લઈને ગીર વિસ્તારમાં અનેક વખત ખેડૂતો અને ગામના લોકો દ્વારા આંદોલન પણ કરવામાં આવ્યા હતા તો ઇકો ઝોનની અમલવારી શરૂ થતાં જ કોઈ પણ ગામમાં સામાન્ય બાંધકામ કે જમીનમાં પાણીનો બોર કરવા માટે પણ વન વિભાગની પૂર્વ મંજૂરી મેળવવી અનિવાર્ય બને છે

ગીર વિસ્તારની અંદર જ માત્ર ને માત્ર કેમ એક થી દસ કિલોમીટર સુધીનું ઇકો સેન્સિટીવ ઝોન લાગુ કરવામાં આવ્યું છે ખેડૂતોને એક એક ખેતરથી બીજે ખેતર પાણી લઈ જવું લાઈન ખોદી હોય તો મંજૂરી નથી મળતી ખેતર પર મકાન બનાવવું તો પણ મંજૂરી નથી મળતી તો કેમ આવી રીતે માત્ર ને માત્ર રાજકારણીઓ માટે જ છે કે શું છે રાજકારણીઓનું જ્યાં જ્યાં ખેતર આવેલ છે કે ફાર્મ છે ત્યાં પાંચસો મીટરથી લઈને એક કિલોમીટર સુધીનું જ ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યું છે છતાં પણ ત્યાં પોતાની વાડી પર વીજ વીજ થાંભલા અને પાવર મળી રહી છે તો ખેડૂતોને કેમ નહીં સેન્સિટીવ ઝોન થી તો તમામ સામાન્ય વર્ગ ખેડૂતો થી માંડીને તમામ વર્ગ નુકસાન જ છે ઇકો ઝોન ના કારણે ખેડૂતોને તમામ વસ્તુની મંજૂરી લેવી પડે ખેતરમાં મકાન બનાવવું હોય તો પણ મંજૂરી લેવી પડે છે વીજળીની લાઈન લઈ જાય તો પણ મંજૂરી લેવી પડે છે વાડીએ જવાના રસ્તાઓની પણ મંજૂરી લેવી પડે છે અને એ મંજૂરી પણ આપ મળતી નથી તેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડે છે સોળ ગામડા પ્રશ્ન બાબતે તમામ તાલુકાના પિસ્તાલીસે પિસ્તાલીસ ગામડાને બહિષ્કાર કરવાની વાત છે મુખ્યત્વે ઇકોઝોનને કારણે તો તાળા તાલુકાના આખાને નુકસાન જ છે જેમાં ખેડૂતો અત્યારે ખૂબ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે રોડ રસ્તા અને પાણીની પાઇપલાઇન અથવા વીજળીની લાઇનોમાં ખૂબ હેરાન થઈ રહ્યા છે એ તદ ઉપરાંત એક સોળ ગામોનો સોળ ગ્રામ પંચાયતોને પોતાનું ગામતળ મેળવવા બાબતે આજે પચીસ વર્ષથી તે લોકો જંગલ ખાતાની સામે ફાઇટ કરી રહ્યા છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જે જમીનો ગામતળમાં આપવાની હતી એ જે છૂટી કરવાની હતી તેની ઉના તાલુકાના એક ગામમાંથી તેને સામે જમીન પણ આપી લેગી ગઈ છે જમીન સંપાદન પણ થઈ ગયું છે પણ હજુ સુધી ગ્રામ પંચાયતોને તે જમીનને સુપ્રત કરવામાં આવતી નથી